ભારત મિત્રો, જય જવાન, જય કિસાન, જય માતા, જય દ્વારકાધીશ ને જય મુરલીધર ને જય માતા, હર હર મહાદેવ. બધા મિત્રો, અત્યારે આવ્યા છે અમે રાપ કાઢવા ખેતરમાં. તો અત્યારે કમલેશભાઈ આ રીતે રાપ કાઢવાનું કામકાજ કરે ચાલુ છે. ટેપની ધડબડાટી બોલે, પાછળ કંઈક લાઠીઓ બાંધ્યો, એટલે જો આ રીતે ખેતર થતું જાય. આપણે એકલે જાતી મારી દીધી, હવે રાપ કાઢવાનું કામકાજ હાલે. હવે સીધા સાહ મારી દેવું, પછી રાપ કાઢીને દિમાગ એવો ટાઈમ પડશે. એટલે જો આવું કામકાજ હાલે. હવે કંઈક રિપેરિંગ કરે, કદાચ રાપ બાપ વધારે બેસતી હોય કે હું હોય જોઈએ. હું ને જો બાપુ બેઠા હજી ઓલે ખેતરે આવજે આવ્યા જ છે. જે એક ઉથલ વેર્યો, હજી બીજી ઉથલ, બે ઉથલ વેર્યો, હજી ત્રીજી ઉથલ આવે, એમ સેટિંગ કરે કંઈક. હું સેટિંગ હાલતું હોય જોઈએ. હમણાં આવે પાસે પછી તમને બતાવો. કમલેશભાઈ પાસે ચાલુ કરી દીધો આ રીતે. જો આવે આપણી પાસે પૂગવાની ફૂલ તૈયારીમાં છે ને ટેપની ધડપડાટી બોલાવે કમલેશભાઈ. જો આવું કામકાજ છે ભાઈ રાપ હાંકવાનું. આ છે ખેડૂતનું કામકાજ મિત્રો. વાહ કમલેશભાઈ વાહ, વાહ કમલેશભાઈ વાહ, કેવું પડો કમલેશભાઈ. અડધું ખેતર તો ઉપાડી લીધું ફટાફટ, કંઈ ઘટે જ દેવું ને એની મોજમાં હજી હાંકે જાય ભાઈ. આપણે જો અહીંથી અહીં સુધી હકાઈ ગયું. જો આ રીતે કંઈક છે નજારો. અને આપણે એની પાછળ પાછળ હાલ્યા જાય. જો દી હાથમાંની ફૂલ તૈયારીઓમાં છે. જો મિત્રો, તો આવું બધી કામકાજ છે. જો અત્યારે કમલેશભાઈ ઘમઘમાટી બોલાવે અને થોડા ઘણો દી છે, અંધારું તો થઈ જાય અમારે બે ભાઈઓને એવું દેખાય. જો તો ખરા ના ટેપની મોત તો છે, ડ્રાઈવરને ટેપ સિવાય ન હાલે ભાઈ. એટલે આવું બધી કામકાજ છે. જો તમને પાછળથી બતાવું કઈ રીતે. જો આ પાછળ લાઠીઓ બાંધ્યો અને આ રીતે ધૂળ તો પાછી થોડી થોડી ઉડવા વર્ગી ગઈ, વરસાદ થયો તો પણ. જે આ રીતે હાંકે જાય કમલેશભાઈ. હવે આ કંઈક પૂરું થાય જોઈએ આપણે. બહુ મસ્ત થતું જાય, કે ઘટે ને એવો સાહ થઈ જાય. આ બાજુ આપણે હેઠો હરગાવ્યો હતો પણ થોડા ઘણો રહી ગયો, એનું કારણ છે કે ભેજવાળો હતો. હવે એક દી આવી અને ખપારીયું મારી, જો આ હેઠો છે ખપારી મારીને પાછું ચોખ્ખું કરી તડકો ખાઈ જાય એટલે એને હરગાવી દેવું આપણે. તો જો કમલેશભાઈ ઘમઘમાટી બોલાવે ને આપણો જો પડછાયો દેખાય. વાહ કમલેશભાઈ વાહ. મસ્ત કામ છે, કંઈ ઘટે નહીં એવું રાપનું. હવે આ કંઈક પૂરું થાય એ જોઈએ આપણે. ઉકલ તો સારો થયો, વાંધો નથી.
મિત્રો, એકાદી ઉથલ રહી હવે, નહીતર પૂરું થયું ને હેડામેર. જો 3 વીઘાનું ખેતર છે, મારા પકાઈ ગઈ. હવે એકાદી ઉથલ છે અને બહાટી ભજનની બોલાવે અત્યારે આપણે કમલેશભાઈ. જો અત્યારે હરીશંકર અને દી પણ આથમવાની ક્યારે ગયું છે, ક્ષેત્ર પણ એમ બતાવે ભાઈ. જો નજારો અમારા ગામડાનો. જો હવે એક અરડિયો રહ્યો ને એકાદ ઓલી અરડિયો અરડિયો, નહીતર કામકાજ થાય પૂરું. જો આ રીતે હાકે જાય કમલેશભાઈ. હવે તો કદાચ દી આથમી જાય તો ઉતારવાનું કદાચ વેત નહીં આવે, એકાદો કટકો ઉતારશું, નહીંતર આપણો નાનો એવો લોક પૂરો કરી દે હું. પછી એકાદી ઉથલશે અને દી પણ આથમી જાય પછી. જો આ બાજુ આ ખેતરોમાં એમણે લીલું સમ દેખાય, એનું કારણ કે એમાં કંઈ હાકી નથી. અહીંયા બાજુમાં છે. જો આમાં તુવેર એટલી ઉગી પડી. જો આ બધીમાં તુવેર જે ચોમાસા આપણે ઉનાળુમાં આંતરિક પાક તરીકે અમે શિયાળુમાં લઈએ ને, એ તુવેર છે. આપણે હકાઈ ગયું એટલે ટૂંકમાં નીકળી ગયું બધી, એવું બધી કામકાજ છે. મિત્રો, ફાઇનલ જો રાત તો હકાઈ ગઈ છે, પણ આપણે જે હેઠે ટૂંકમાં રહી ગયું ને ઢગલો થઈ ગયો હોય ને, એ જો આ કપારીએ કપારીએ આવતા હતા એટલે સાહ નાખવા વાંધો ન આવે. અને અત્યારે દી આથમી ગયો તો પણ જોરદાર ગરમી છે અત્યારે. અને જો આ દી આથમી ગયો એનો નજારો છે. તો હવે તો કામકાજ આપણું રાપનું હાંકવાનું તો પૂરું થાય. તો આ એક આપણો નાનો એવો વ્લોગ પણ પૂરો કરીએ મિત્રો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.